નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 8ની અંદર એક 2 માર્ક્સનો અગત્યનો પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ. પ્રશ્નનું નામ એવું છે કે સ્થાનાંતર પ્રવાહનું સૂત્ર મેળવો, અથવા તો એવો પ્રશ્ન પૂછાઈ શકે કે એમ્પિયર સર્કિટલ નિયમમાં જે ખૂટતું પદ હતું એ ખૂટતા પદનું સૂત્ર મેળવો. 2 માર્ક્સમાં મિત્રો પૂછાઈ શકે એવો છે, જેને આપણે સ્થાનાંતર પ્રવાહ કીધેલું હતું. હવે અહીંયા આપણે સૌપ્રથમ વિદ્યુત ફ્લક્સ જાણીએ છીએ, વિદ્યુત ફ્લક્સનું સૂત્ર જાણીએ છીએ. વિદ્યુત flux phi E is equal to E A cos theta. પણ મિત્રો અહીંયા આપણે કેપેસિટરની વાત કરવાની છે, તો ઈ એ કોસ ઝીરો. આપણે એવું કીધું હતું કે કેપેસિટરની બે પ્લેટો વચ્ચે જે વિદ્યુત ક્ષેત્ર નિર્માણ પામે છે અને આ કેપેસિટરની પ્લેટનું ક્ષેત્રફળ સદિશ બંને એક જ દિશામાં થશે. ઈ અને એ એક જ દિશામાં થવાનું છે, એટલે આપણે અહીંયા કોસ ઝીરો લઈશું મિત્રો. ચલો, તો phi E is equal to E A એકલું થાય, કોસ ઝીરોની કિંમત 1 થાય. હવે આપણે ચેપ્ટર નંબર 1ના સ્વાધ્યાયના છેલ્લા દાખલાની અંદર એવું ભણી ગયા છીએ કે કેપેસિટરની પ્લેટ વચ્ચે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર કેટલું થાય, તો એ આપણે ભણી ગયા છીએ કે સિગ્મા બાય એપ્સિલોન ઝીરો જેટલું થાય. ચેપ્ટર નંબર 1નો સ્વાધ્યાયનો છેલ્લો દાખલો છે કે ઈ પ્લસ અને પ્લસ ઈ માઇનસ એટલે sigma by twice epsilon zero વત્તા sigma by twice epsilon zero is equal to sigma by epsilon zero, એવું આપણે ચેપ્ટર નંબર 1ના સ્વાધ્યાયના છેલ્લા દાખલાની અંદર ભણી ગયેલા છીએ. ચલો, તો ઈની જગ્યાએ આપણે અહીંયા લખીશું sigma by epsilon zero into A. તો ધેરફોર આપણે અહીંયા phi E is equal to સિગ્માની જગ્યાએ મિત્રો લખી શકીએ છીએ ક્યુ બાય એ. સિગ્માની જગ્યાએ લખી શકાય Q by A into epsilon zero, અને આ એ છે જ અહીંયા, તો બંને બાજુથી એ એ કટ થઈ જાય. તો અહીંયા phi E is equal to આવશે ક્યુના છેદમાં એપ્સિલોન ઝીરો. આ તો વિદ્યુત માટે ગોસનો નિયમ થઈ ગયો મિત્રો. અને હવે શું કરીએ છીએ, બંને બાજુ સમયની સાપેક્ષ આપણે વિકલન કરીએ છીએ, વિકલન કરીએ છીએ મિત્રો. તો સૂત્ર એવું થશે d phi E by dt અને અહીંયા થશે ડી બાય ડીટી ક્યુના છેદમાં એપ્સિલોન ઝીરો. હવે આ એપ્સિલોન ઝીરોનું બહાર લઈ લઉં છું, એટલે 1 upon epsilon zero dQ by DQ by DT અને અહીંયા d phi E by DT થવાનું છે મિત્રો. હું અહીંયા લખું છું, જોજો મિત્રો. એપ્સિલોન ઝીરો અહીંયા ભાગાકારમાં છે, પેલી સાઈડ લઈ જાઉં તો ગુણાકારમાં જાય. તો અહીંયા epsilon zero d phi E divide by dt is equal to dQ by dt થાય. હું આ નામ ફેરવી દઉં છું. ડીક્યુ બાય ડીટી બરાબર epsilon zero d phi E by dt આવું થાય. આને મેં આમ ફેરવી દીધું છે મિત્રો. તો ડીક્યુ બાય ડીટી એટલે પ્રવાહ, જેને આઈ નામ આપી દો, તો epsilon zero d phi E by dt. તો મિત્રો, આ જે પ્રવાહ છે એને જ આપણે આઈડી કહી શકીએ છીએ, આઈડી. અને એ જ સ્થાનાંતર પ્રવાહનું સૂત્ર છે. યાદ રાખજો, સ્થાનાંતર પ્રવાહ પણ એક પ્રકારનો પ્રવાહ છે, જેનું નામ, જેને મેક્સવેલ નામના વૈજ્ઞાનિકે આપણને કીધું હતું, એટલે એનો એકમ પણ એમ્પિયર જ થવાનો છે. અને એ ખાસ ધ્યાન રાખજો, અહીંયા ફાઈ ઈ આવશે મિત્રો, ફાઈ બી આવશે નહીં. ખૂબ જ સરળ પ્રશ્ન છે, નોટ ડાઉન કરી લો, એટલે આપણે અહીંયા ટોપિક પૂરો કરીએ છીએ. Thank you.